વાત કરીએ મહત્વના સમાચાર વિશે તો અમદાવાદના Law Garden વિસ્તારમાં આવેલી સમર્થ સ્કૂલમાંથી ગુમ થયેલી ધોરણ 10ની 2 સગીર વિદ્યાર્થીનીઓ મુંબઈમાંથી સલામત રીતે મળી આવી છે. અમદાવાદ પોલીસે જણાવ્યું કે બંને છોકરીઓ પરિમલ ગાર્ડન તરફ જતી હોવાનું સીસીટીવી ફૂટેજમાં ટ્રેક થયા બાદ તેમની શોધખોળ માટે તાત્કાલિક ટીમ મુંબઈ મોકલવામાં આવી હતી. પોલીસની સતર્કતા અને સીસીટીવી ફૂટેજના આધારે બંને વિદ્યાર્થીનીઓને મુંબઈમાંથી શોધી કાઢવામાં આવી, જ્યારે વાલીઓએ બંને સગીરાઓને શાળામાં મૂકી જવા છતાં તેઓ શાળાના કમ્પાઉન્ડમાંથી પાછલા દરવાજે નીકળી ગઈ હતી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે બંને સગીર વિદ્યાર્થીનીઓને પરિમલ ગાર્ડન તરફ જતી હોવાનું ટ્રેક થયું હતું. બંને વિદ્યાર્થીનીઓ મુંબઈથી મળી આવી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ફોનલાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, બંને વિદ્યાર્થીનીઓ મુંબઈથી મળી આવી છે, માહિતી આપશો?
બિલકુલ તે અન્વી કે Law Garden પાસે જે સમર્થ સ્કૂલ આવેલી છે તે સમર્થ સ્કૂલમાંથી બે વિદ્યાર્થીનીઓ છે તે ગુમ થવાની વાત છે તે સામે આવી હતી. જે સમર્થ સ્કૂલ હતી તેની અંદર બંને સગીરાઓને જે વાલી છે તે સ્કૂલે મૂકીને ગયા હતા અને ત્યારબાદ આ બંને વિદ્યાર્થીનીઓ એકત્રિત થઈને શાળાના કમ્પાઉન્ડના પાછલા દરવાજેથી નીકળતી સીસીટીવીની અંદર જોવા મળી રહી હતી. પોલીસ પાસે પણ જે સીસીટીવી હતા તે સામે આવ્યા હતા અને જે બંને સગીરાઓ છે તે પરિમલ ગાર્ડન તરફ થઈને એક ટ્રેક ઉપર પસાર થઈ રહી હતી. પોલીસ એટલે કે નવરંગપુરા પોલીસ સ્ટેશન પાસે પણ GSTV દ્વારા ચર્ચા કરવાની કોશિશ કરવામાં આવી હતી. તેની અંદર પણ પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે આ બંને સગીરા છે તે ગુમ થઈ હતી ને તેની અંદર બંને સગીરાઓની બહાર છે તે મુંબઈ ખાતેથી મળી આવી છે. બંને સગીરાઓની ત્યાં મુંબઈનું એક પોલીસ સ્ટેશન છે તે જગ્યા ઉપર અત્યારે સેફ છે. તે અત્યારે ખૂબ જ ગભરાયેલી હોય તેવું પણ હાલ પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે. પરંતુ નવરંગપુરા પોલીસ સ્ટેશનનો એક ટીમ છે તે ટીમ મુંબઈ ખાતે રવાના કરવામાં આવી છે અને તે ટીમ બંને સગીરાઓને લઈને છે તે નવરંગપુરા પરત આવશે. જે પોલીસ છે તેના દ્વારા તેવું કહેવામાં આવ્યું છે કે કયા કારણોસર તે બંને સગીરા સ્કૂલના કેમ્પસમાંથી બહાર ગઈ હતી, કોની સાથે ગઈ હતી, કારણ કે જે બંને સગીરા છે તે સ્કૂલના કમ્પાઉન્ડથી તે બહાર માર્ગ સુધી બંને એકલી જ જોવા મળી રહી છે, તેની સાથે કોઈ નથી. ટ્રેન મારફતે તે લોકો મુંબઈ ખાતે પહોંચ્યા હોવાનું હાલ પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે. પરંતુ તેમને જે ટિકિટ હોય અથવા તો કોને મદદ કરી છે અથવા તો કોણ એમની પાસે હતું તે જાણવાની નવરંગપુરા પોલીસ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. પરંતુ આ જ્યારે બંને સગીરા અમદાવાદ પરત આવશે ત્યારબાદ જ ખ્યાલ આવી શકશે કે તેમની
જી, આભાર વિરેન્દ્ર માહિતી આપવા માટે.